Hello friend, welcome to O W S એટલે કે ઓનલાઈન વર્ક સોલ્યુશન. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે તમારું જે આધાર કાર્ડ હોય છે તે આધાર કાર્ડમાં તમારા પિતાનું નામ તમે કેવી રીતે બદલી શકો, અથવા તો જો તમારા કોઈ પણ મેરેજ થઈ ગયેલ છે અને તમે હવે તે તમારા આધાર કાર્ડમાં પતિનું નામ કરવા માગો છો તો તમે તે કેવી રીતે બદલાવી શકો અને સાથે સાથે તે એડ્રેસ તમારું છે તે પણ તમે કેવી રીતે ઓનલાઈન અપડેટ કરી શકો, તે તમામ માહિતી છે તે આજે આ વિડીયોમાં મેળવશું. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં મિત્રો, વિડીયો ગમે તો અવશ્ય લાઇક કરી દેજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં મિત્રો, તમારે તમારા મોબાઈલમાંથી અથવા તો લેપટોપ કે પીસીમાંથી કોઈ પણ એક ઇન્ટરનેટ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું રહેશે કે જ્યાં સર્ચ બોક્સમાં તમારે ટાઈપ કરવાનું રહેશે યુઆઈડીએઆઈ. જેવું મિત્રો તમે યુઆઈડીએઆઈ ટાઈપ કરી અને તમે તેને સર્ચ કરશો તો તમારી સામે આ મુજબની એક સ્ક્રીન છે તે ઓપન થઈ જશે કે જ્યાં મિત્રો અહીં આપણા જે આધાર કાર્ડની વેબસાઇટ છે તે તમને સૌથી પહેલાં જ જોવા મળશે U I D A I dot G O V dot in. તો મિત્રો, આ વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તે વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે જે આપણા આધાર કાર્ડનું જે પોર્ટલ છે તે પોર્ટલ ઓપન થઈ જશે અને તમને આ મુજબની સ્ક્રીન છે તે જોવા મળશે કે જ્યાં મિત્રો અહીં તમે સૌથી પહેલાં જ એક તમને ઓપ્શન જોવા મળશે માય આધારનો. હવે મિત્રો, તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમને અહીં એક ઓપ્શન જોવા મળશે અપડેટ ડેમોગ્રાફી ડેટા ઓનલાઈન, તો તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે તેના ઉપર ક્લિક કરશો એટલે એક નવા જ પેજમાં એક ટેબ છે તે ઓપન થઈ જશે અને તમને આ મુજબની સ્ક્રીન છે તે જોવા મળશે કે જ્યાં સૌથી પહેલાં જ અહીં તમને જોવા મળશે કે પ્રોસેસ ટુ અપડેટ આધાર. તો મિત્રો, તે બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે તે બટન ઉપર ક્લિક કરશો એટલે અહીં સૌથી પહેલાં તો તમારે લોગિન છે તે કરવું પડશે. તો મિત્રો, તમે જે લોગિન છે તે તમારા આધાર કાર્ડ નંબર છે તેના વડે તમારે લોગિન કરવાનું રહેશે. તો અહીં તમારે સૌથી પહેલાં તમારો જે આધાર કાર્ડનો નંબર હોય છે કે જે આધાર કાર્ડમાં તમે નામ સુધારવા માગતા હોય, એડ્રેસ સુધારવા માગતા હોય તે આધાર કાર્ડનો નંબર અહીં તમારે લખવાનો રહેશે. ત્યાર પછી અહીં તમને જે કેપ્ચર કોડ જોવા મળે છે તે કેપ્ચર કોડ મિત્રો આ બોક્સમાં તમારે લખવાનો રહેશે. જો કેપ્ચર કોડ તમને વ્યવસ્થિત ન વાંચી શકતા હોય તો અહીં રિફ્રેશનું બટન પણ આપેલ છે, તેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ કેપ્ચર કોડ બદલી જશે. ત્યાર પછી તમારે તે કેપ્ચર કોડ અહીં લખવાનો રહેશે. ત્યાર પછી અહીં જે સેન્ડ ઓટીપીનું બટન તમને જોવા મળે છે તે બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે જેવું મિત્રો તમે સેન્ડ ઓટીપીના બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા જે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક કરેલ છે, રજિસ્ટ્રેશન કરેલ છે તે નંબર ઉપર એક વન ટાઈમ પાસવર્ડનો મેસેજ આવશે કે જેમાં સિક્સ ડિજિટનો ઓટીપી હશે, પાસવર્ડ હશે, તે ઓટીપી મિત્રો તમારે અહીં આ બોક્સમાં લખવાનો રહેશે. ત્યાર પછી તમારે અહીં લોગિનના બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. મિત્રો, તમે તમારા આધાર કાર્ડ વડે લોગિન કરી લેશો એટલે ફરીથી તમારી સામે આ મુજબની એક સ્ક્રીન છે તે ઓપન થઈ જશે કે જ્યાં મિત્રો અહીં સૌથી પહેલો જ તમને જે ઓપ્શન જોવા મળે છે અપડેટ ડેમોગ્રાફી ડેટા, તો તે ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે તે ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે ફરીથી તમારી સામે આ મુજબની સ્ક્રીન છે તે ઓપન થઈ જશે કે અહીં મિત્રો તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે કે તમે તમારા આધાર કાર્ડમાં કઈ વસ્તુને અપડેટ કરવા માંગો છો તે અહીંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોશું કે આપણું જે આધાર કાર્ડ છે તેમાં આપણા ફાધરનું નામ છે અથવા તો હસબન્ડનું નામ છે તેવી તે કેવી રીતે ચેન્જ કરી શકાય અથવા તો જે એડ્રેસ છે તે એડ્રેસ કેવી રીતે ચેન્જ કરી શકાય તે વિશે આપણે જોશું. તો મિત્રો, આપણે નેમ અને એડ્રેસ બંનેને આપણે સિલેક્ટ કરી લઈએ. ત્યાર પછી મિત્રો અહીં જે પ્રોસેસનું બટન છે તે પ્રોસેસના બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે પ્રોસેસના બટન ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને સૂચના છે તે તમને જોવા મળશે કે તમે તમારા આધાર કાર્ડમાં નામ છે તે કેટલી વખત તમે સુધારી શકશો લાઈફમાં, તે સિવાય ડેટ ઓફ બર્થ છે તેને તમે કેટલી વખત સુધારી શકશો, તે સિવાય જેન્ડર છે તેને તમે કેટલી વખત સુધારી શકશો, તે તમામ માહિતી અહીં તમને જોવા મળશે કે જે તમારે એક્સેપ્ટ કરી લેવાની રહેશે. તો એટલા માટે અહીં તમારે ટીક કરી દેવાનું રહેશે. ત્યાર પછી અહીં પ્રોસેસના બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે પ્રોસેસના બટન ઉપર ક્લિક કરશો એટલે ફરીથી તમારી સામે આ મુજબની એક સ્ક્રીન છે તે આવી જશે કે જ્યાં મિત્રો અત્યારે જે તમારા આધાર કાર્ડમાં જે કરંટ નામ છે તે નામ મિત્રો અહીં તમને જોવા મળશે ઇંગ્લિશમાં અને અહીં તમારું નામ છે તે તમને ગુજરાતીમાં જોવા મળશે. હવે મિત્રો આપણે નામ અને એડ્રેસ બે વસ્તુને સિલેક્ટ કરેલ છે એટલે અહીં તમને બે ટેબ છે તે જ જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીં જે તમારે જે તમારા આધાર કાર્ડમાં જે નામ રાખવું હોય તે નામ મિત્રો અહીં તમારે લખવાનું રહેશે. ત્યાર પછી અહીં તમારે ગુજરાતીમાં નામ છે તે લખવાનું રહેશે. અહીં મિત્રો તમે કોઈ પણ ઇંગ્લિશમાં નામ લખશો એટલે મિત્રો અહીં ઓટોમેટિક નામ છે તે ગુજરાતીમાં લખીને આવી જશે. જો મિત્રો અહીં ગુજરાતીમાં નામ તમારે ફેરફાર હોય તો મિત્રો તમે જાતે તમે સુધારી શકો છો. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો તો મિત્રો તમારે નામ માટે કોઈ પણ એક ડોક્યુમેન્ટ છે તે અહીં અપલોડ કરવાનું રહેશે. તો મિત્રો અહીંથી તમારે સિલેક્ટના ઓપ્શન ઉપર ક્લિક કરી અને સિલેક્ટ કરી લેવાનું રહેશે કે તમે કયું ડોક્યુમેન્ટ અહીં અપલોડ કરવા માંગો છો. હવે મિત્રો ખાસ ધ્યાન રાખજો કે તમે અહીં જે ડોક્યુમેન્ટ અપલોડ કરો તે ડોક્યુમેન્ટમાં જે પ્રમાણે નામ હશે તે જ પ્રમાણે મિત્રો અહીં તમારે લખવાનું રહેશે. તો મિત્રો અહીં તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટ છે તે સિલેક્ટ કરી લેવાનું રહેશે, જેમ કે પાસપોર્ટ છે, પાન કાર્ડ છે, રેશન કાર્ડ છે, વોટર આઈડી છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે. તમે જે ડોક્યુમેન્ટ અહીં અપલોડ કરવા માંગતા હોય તે ડોક્યુમેન્ટ અહીં તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો મિત્રો આપણે અત્યારે પાન કાર્ડને સિલેક્ટ કરી લઈએ.
હવે મિત્રો, અહીં તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરો છો તેની જે સાઇઝ છે તે વધુમાં વધુ બે એમબી જેટલી જ હોવી જોઈએ, બે એમબી કે તેથી વધારે હોવી જોઈએ નહીં. અને તે ફાઇલનું જે ફોર્મેટ છે તે ફોર્મેટ કાં તો જેપીઈજી અથવા તો પીએનજી ફાઇલ જ હોવી જોઈએ. મિત્રો, તમે નેક્સ્ટના બટન ઉપર ક્લિક કરશો તો આગળ મિત્રો હવે તમારે એડ્રેસ છે તે તમારે અપડેટ કરવાનું રહેશે. તો મિત્રો, અહીં તમારા જે આધાર કાર્ડમાં કરંટ એડ્રેસ છે તે તમને અહીં ઇંગ્લિશમાં જોવા મળશે અને અહીં મિત્રો તમને ગુજરાતીમાં તમારું એડ્રેસ છે તે જોવા મળશે. ત્યાર પછી મિત્રો તમે નીચે સ્ક્રોલ કરશો તો અહીં તમારા પિતા અથવા તો પતિનું નામ તમે જે રાખવા માંગતા હોય તે તમારે ઇંગ્લિશમાં લખવાનું રહેશે. ત્યાર પછી અહીં મિત્રો તમારે તે ગુજરાતીમાં ઓટોમેટિક આવી જશે. જો મિત્રો ગુજરાતીમાં ઓટોમેટિક ના આવે તો તમારે મેન્યુઅલી અહીં લખી દેવાનું રહેશે. ત્યાર પછી તમારા જે ઘરનું નામ હોય અથવા તો બિલ્ડિંગનું નામ હોય અથવા તો એપાર્ટમેન્ટનું નામ હોય તે મિત્રો અહીં તમારે ઇંગ્લિશમાં ટાઈપ કરવાનું રહેશે અને અહીં મિત્રો તમારે તે ગુજરાતીમાં ટાઈપ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે જે શેરી નંબર હોય અથવા તો રોડ નંબર હોય તે મિત્રો અહીં તમારે લખવાના રહેશે ઇંગ્લિશમાં અને અહીં મિત્રો ગુજરાતીમાં તમારે લખવાના રહેશે. ત્યાર પછી તમારા એરિયા, તમારો એરિયો કી છે તે વિસ્તાર અહીં તમારે લખવાનો રહેશે ઇંગ્લિશમાં અને અહીં મિત્રો તમારે ગુજરાતીમાં લખવાનું રહેશે. ત્યાર પછી તમારી નજીકનું કોઈ લેન્ડમાર્ક હોય તો મિત્રો તે અહીં તમારે લખી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીં તમારા એરિયાનો જે પિનકોડ નંબર હોય છે તે પિનકોડ નંબર અહીં તમારે લખવો. ત્યાર પછી મિત્રો અહીંથી તમારા જે ગામનું નામ હોય અથવા તો સિટીનું નામ હોય તે અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. તમે જે પિનકોડ નંબર નાખેલ છે તે પિનકોડના એરિયામાં જેટલા ગામ અથવા તો જે એરિયા આવતો હશે તેના તમામ નામ અહીં તમને જોવા મળશે. તેમાંથી તમારા ગામનું નામ અથવા તો તમારા એરિયાનું નામને સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીંથી તમારે જે તમારી નજીકની પોસ્ટ ઓફિસ હશે તેને તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યાર પછી મિત્રો તમે જેવી પોસ્ટ ઓફિસ સિલેક્ટ કરશો એટલે અહીં ઓટોમેટિક તમારો જે ડિસ્ટ્રિક્ટ છે એટલે કે જિલ્લો છે અને જે રાજ્ય છે તેનું નામ અહીં ઓટોમેટિક આવી જશે. ત્યાર પછી મિત્રો અહીં પણ તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાનું રહેશે. તો અહીં મિત્રો સિલેક્ટના ઓપ્શન ઉપર ક્લિક કરી અને અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે કે તમે કયું ડોક્યુમેન્ટ અહીં અપલોડ કરવા માગો છો. તો મિત્રો અત્યારે આપણે વોટર આઈડીને સિલેક્ટ કરી લઈએ. ત્યાર પછી મિત્રો અહીં તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરો છો તેની સાઇઝ છે તે વધુમાં વધુ બે એમબી સુધી જ હોવી જોઈએ, બે એમબી કે તેથી વધારે હોવી જોઈએ નહીં. અને તે ફાઇલનું ફોર્મેટ છે તે જેપીઈજી અથવા તો પીએનજી ફાઇલ જ હોવી જોઈએ. તો ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અહીં અપલોડ ડોક્યુમેન્ટના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તે બટન ઉપર ક્લિક કરશો એટલે ડિવાઇસ ઓપન થઈ જશે કે જ્યાં જે સ્કેન કરેલ ડોક્યુમેન્ટ છે તેને સિલેક્ટ કરી લેશો તો અહીં તે ડોક્યુમેન્ટ તમને જોવા મળશે.
જો મિત્રો તમે તેને બદલવા માંગતા હોય તો અહીં રિમૂવના ઓપ્શન ઉપર ક્લિક કરી તે ડોક્યુમેન્ટને ડિલીટ કરી શકો છો અને ફરીથી તમે અહીંથી સિલેક્ટ કરી અને તે ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. ત્યાર પછી આગળ તમારે પ્રિવ્યુના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. એવું મિત્રો તમે પ્રિવ્યુના બટન ઉપર ક્લિક કરશો એટલે મિત્રો અહીં તમે જે તમારા આધાર કાર્ડમાં નામ અને એડ્રેસ સુધારેલ છે તે તમને જોવા મળશે. તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલ છે તે પણ તમને જોવા મળશે. ત્યાર પછી નીચે મિત્રો અહીં તમારે જે કેપ્ચર કોડ તમને જોવા મળે છે તે કેપ્ચર કોડ અહીં આ બોક્સમાં તમારે લખવાનો રહેશે. કેપ્ચર કોડને અહીંથી તમે ચેન્જ પણ કરી શકશો. ત્યાર પછી તમારે સેન્ડ ઓટીપીના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે સેન્ડ ઓટીપીના બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર રજીસ્ટ્રેશન કરેલ છે તે નંબર ઉપર એક વન ટાઈમ પાસવર્ડનો મેસેજ આવશે કે જેમાં સિક્સ ડિજિટનો પાસવર્ડ હશે. તે પાસવર્ડ મિત્રો અહીં આ બોક્સમાં લખવાનો રહેશે. ત્યાર પછી તેમની જે ટર્મ એન્ડ કન્ડિશન છે તેને તમારે એક્સેપ્ટ કરી લેવાની રહેશે અને ત્યાર પછી તમારે અહીં મેક પેમેન્ટના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો તમે મેક પેમેન્ટના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે ફરીથી તમારી સામે આ મુજબની સ્ક્રીન છે તે ઓપન થઈ જશે કે જ્યાં મિત્રો અહીં તમારે પચાસ રૂપિયાનું પેમેન્ટ છે તે ઓનલાઈન કરવાનું રહેશે. હવે મિત્રો તમે જે પચાસ રૂપિયાનું પેમેન્ટ છે તે તમે કેવી રીતે કરવા માંગો છો તે અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. તમે ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડના માધ્યમથી તમે તે પેમેન્ટ કરવા માંગો છો કે તમે નેટ બેન્કિંગના માધ્યમથી પેમેન્ટ કરવા માંગો છો તે અહીંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો આપણે અત્યારે ક્રેડિટ કાર્ડ અથવા તો ડેબિટ કાર્ડને સિલેક્ટ કરી લઈએ. જેવું મિત્રો તમે સિલેક્ટ કરશો એટલે અહીં તમારા જે ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડના જે નંબર હોય છે તે નંબર મિત્રો અહીં તમારે લખવાના રહેશે. હવે તે મિત્રો તેની જે એક્સપાયરી ડેટ હોય છે તેને મહિનો અને વર્ષ છે તે અહીં તમારે લખવાનું રહેશે. ત્યાર પછી તમારા ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડની પાછળ જે ત્રણ ડિજિટના જે સીવીવી નંબર હોય છે તે નંબર અહીં મિત્રો તમારે લખવાના રહેશે. ત્યાર પછી મિત્રો અહીં તમારું નામ છે તે લખવાનું રહેશે, એટલે કે કાર્ડ ધારકનું નામ અહીં તમારે લખવાનું રહેશે. ત્યાર પછી પ્રોસેસના બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે પ્રોસેસના બટન ઉપર ક્લિક કરશો એટલે તમે જે અહીં ક્રેડિટ કાર્ડની જે ડિટેલ આપેલ છે તે બેંકની સાથે જે મોબાઈલ નંબર લિંક કરેલ હશે તેના ઉપર એક વન ટાઈમ પાસવર્ડનો મેસેજ આવશે કે જેમાં સિક્સ ડિજિટનો પાસવર્ડ હશે. તે મિત્રો તમારે ઓટીપીના બોક્સમાં ટાઈપ કરી અને આગળ પ્રોસેસના બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે સબમિટના બટન ઉપર ક્લિક કરી દેશો એટલે તમારો અહીં પચાસ રૂપિયાનું પેમેન્ટ છે તે ઓનલાઈન થઈ જશે અને તમે જે આધાર કાર્ડમાં તમે જે તમારા પિતા અથવા તો પતિનું નામ તમે જે સુધારવા માગો છો અથવા તો તમારું જે એડ્રેસ છે તે સુધારવા માગો છો તેની રિક્વેસ્ટ છે તે મિત્રો ઓનલાઈન સબમિટ થઈ જશે. ત્યાર પછી મિત્રો જેવી તમે ઓનલાઈન રિક્વેસ્ટ સબમિટ કરશો ત્યાર પછી જો તમારે તેનું સ્ટેટસ જોવું હોય તો ફરીથી અહીં તમારે હોમ સ્ક્રીન ઉપર આવી જવાનું રહેશે કે જ્યાં મિત્રો અહીં તમને જોઈ શકશો એક આધાર કાર્ડ માટેનું જે આપણે રિક્વેસ્ટ નાખી છે તેનું સ્ટેટસ પણ તમે અહીંથી ચકાસી શકશો. તો અહીં તમે ફરીથી હોમ સ્ક્રીન ઉપર આવી જશો એટલે અહીં ચેક અપડેટ સ્ટેટસના બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે તે ક્લિક કરશો એટલે અહીં તમારે આધાર કાર્ડનો નંબર છે તે અહીં નંબર આપવાનો રહેશે.
અને અહીં તમને આઠ ડિજિટનો યુઆરએન નંબર આપશે અથવા તો તમને એસઆરએન નંબર આપશે દસ દસ ડિજિટનો, તે નંબર તમારે અહીં તમારે લખી દેવાનો રહેશે. ત્યાર પછી અહીં જે કેપ્ચર કોડ છે તે કેપ્ચર કોડ મિત્રો આ બોક્સમાં તમારે લખવાનો રહેશે. ત્યાર પછી સેન્ડ ઓટીપીના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે અને તે ઓટીપી આવે તે મિત્રો આ બોક્સમાં તમારે લખવાનું રહેશે અને ત્યાર પછી તમારે ચેક સ્ટેટસના બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે ચેક સ્ટેટસના બટન ઉપર ક્લિક કરશો તો મિત્રો તમારા આધાર કાર્ડનું જે સ્ટેટસ હશે તે અહીં તમને જોવા મળશે. તો મિત્રો આશા રાખું છું કે આ વીડિયો છે તે તમને પસંદ પડ્યો હશે. તો મિત્રો વીડિયો પસંદ પડ્યો હોય તો અવશ્ય તેમને લાઇક કરી દેજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હજુ પણ તમે જો કોઈ પણ પ્રકારનો તમને પ્રશ્ન હોય તો અવશ્ય અમને નીચે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયામાં. ત્યાં સુધી જય.